ભાવનગરમાં જીવલેણ હુમલામાં વધુ એક યુવાનનું થયું મોત. ભાવનગર શહેરમાં ગઈકાલે થયેલ મારામારીમાં સારવાર દરમિયાન યુવાનનું નીપજ્યું મોત. જૂની અદાવતને લઈ ગઈકાલે યુવકને માર મારવામાં આવેલ છે. યુવકનું સારવાર દરમિયાન મોત થતા મારામારીનો બનાવ હત્યામાં પરિવર્યો. 19 વર્ષીય બિસ્મિલ્લા ખાન નામના યુવાન પર ગઈકાલે માર મારવામાં આવતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવકનું નીપજ્યું મોત. શહેરના વડવા મોચી બજારમાં થયેલ મારામારીનો બનાવ હત્યામાં પલટાયો. ભાવનગર નીલમબાગ પોલીસ દ્વારા વધુ એક હત્યાની કલમ ઉમેરી આરોપીઓને શોધવા તજવીજ હાથ ધરી. ભાવનગરમાં કાયદાના નામે ખુલ્લા મજાક થતું હોવાનું લોકોમાં ચર્ચા. ભાવનગરમાં હાલ જિલ્લા પોલીસ વડાની કામગીરી પર લોકોએ કર્યા આક્ષેપો. ગુજરાતમાં હાલ ભાવનગર ક્રાઇમ બાબતે સખત આગળ વધતા ભાવનગરની ગુજરાતભરમાં ચર્ચા. ભાવનગરના ચૂંટાયેલા નેતાઓ માત્ર હાલ તમાશો જઈ રહ્યા હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. Ashwin Solanki, GA News, Bhavnagar.